વ્યારા તાપીમાં એસસીબીનું છટગું ડીવાય એસપી નિકિતા શિરોયા અને રાઇટર નરેન્દ્ર ગામિત સામે લાંચખોરીનો કેસ વ્યારા તાપી જિલ્લામાં ભ્રષ્ટાચાર વિરોધી બ્યુરો એ સફળ છટકું ગોઠવી બે પોલીસ અધિકારીઓ સામે ગુનો નોંધ્યો છે આરોપીઓમાં એસસી એસટી સેલ જિલ્લો વ્યારા તાપીના ડીવાય એસપી નિકિતા શિરોયા તથા તેમના રાઇટર હેન્ડ કોન્સ્ટેબલ નરેન્દ્રભાઈ રમણભાઈ ગામિતનો સમાવેશ થાય છે ફરિયાદી તથા તેમના કુટુંબીજનો અને બે મિત્રો સહિત કુલ આઠ જણા વિરુદ્ધ કાકરાપાર પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટી એક્ટ હેઠળ અને દહેજ પ્રતિબંધક કાયદા હેઠળ ગુનો દાખલ કરાયો હતો આ ગુનાની તપાસ ડીવાયએસપી શ્રી શૌરયા કરી રહ્યા હતા તપાસ દરમિયાન બંને આરોપીઓએ ફરિયાદી પાસે કુટુંબીજનોને એરેસ્ટ ન કરવા અને હેરાનગતિ ન કરવા બદલ લાંચની માગણી કરી હતી શરૂઆતમાં રૂપિયા ચાર લાખની માગણી કરવામાં આવી હતી પરંતુ વાતચીત બાદ રૂપિયા એક લાખ પચાસ હજાર નક્કી કરવામાં આવી હતી ફરિયાદી લાંચ આપવાનું ઈચ્છતા ન હોવાથી તેમણે એસસીબીનો સંપર્ક કર્યો હતો એસસીબીની ટીમે 20 ઓગસ્ટ બે હજાર પચીસના રોજ પાર પોલીસ સ્ટેશન નજીક એલએનટી કોલોની બહાર જાહેર રસ્તા પર છટકું ગોઠવ્યું હતું આ દરમિયાન આરોપી હેડ કોન્સ્ટેબલ નરેન્દ્ર ગામિત ખાનગી કારમાં લાંચ લેવા આવ્યા હતા પરંતુ શંકા જતા તેમણે નાણાં લીધા વગર જ કારને લઈને ભાગી ગયા હતા તેમ છતાં લાંચની માંગણીના પુરાવાના આધારે બંને આરોપીઓ સામે ગુનો નોંધાયો છે આ કાર્યવાહી એસએન બારોટ પોલીસ ઇન્સ્પેક્ટર એસીબી ફિલ્ડ ત્રણ ઇન્ટેવિંગ અમદાવાદની આગેવાની હેઠળ હાથ ધરાઈ હતી તેમને મદદરૂપ ડીબી મહેતા રહ્યા હતા જ્યારે સમગ્ર ઓપરેશન એવી પટેલ મદદેશ નિયામક એસએબી ફિલ્ડ ત્રણ ઇન્ટેવિંગ અમદાવાદના સુપરવાઇઝન હેઠળ થયું હતું આ ઘટના બાદ વ્યારી તાપી જિલ્લામાં ભારે ચકચાર મચી ગઈ છે કાયદાના રક્ષકો જ લાંચ માંગતા હોવાના મામલે નગરજનોમાં ભારે રોષ અને ચર્ચા ફાટી નીકળ્યા છે